વેપારીનું અપહરણ કરી અને ખંડણી માગનાર આરોપીની ભાવનગર એલસીબીની ટીમે કરી ધરપકડ. ભાવનગર એલસીબીની ટીમે રાજકોટથી ગોપાલ બંબા અને કાના ટોળિયા નામના 2 આરોપીને ઝડપી અને વેપારીને આરોપીની ચંગુલમાંથી છોડાવ્યા. ભાવનગરના વેપારીનું અપહરણ કરી આરોપીઓએ 50 લાખની ખંડણી માગી હતી. જો કે વેપારીના પરિવારજનોની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરી ને 2 આરોપીને ઝડપી પાડ્યા. જો કે 3 આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. તો વેપારીનું અપહરણ કરવામાં આવ્યું હતું. આ 2 આરોપી ઝડપાયા છે. હજુ અન્ય ફરાર આરોપીઓ છે જેને પકડવાની તજવીજ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ભાવનગરના વેપારીનું અપહરણ કરી અને 50 લાખ રૂપિયાની ખંડણી માગી હતી. વેપારીના પરિવારજનોની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરી છે. 2 આરોપીને ઝડપી પાડ્યા છે. હજુ 3 આરોપી ફરાર છે. આગળ વાત, વેપારીનું અપહરણ કરી અને ખંડણી માગનાર આરોપીની ભાવનગર એલસીબીની ટીમે કરી ધરપકડ. ભાવનગર એલસીબીની ટીમે રાજકોટથી ગોપાલ બંબા અને કાના ટોળિયા નામના 2 આરોપીને ઝડપી અને વેપારીને આરોપીની ચંગુલમાંથી છોડાવ્યા.